મારું હૃદયનું પમ્પિંગ દસ ટકાથી અત્યારે પિસ્તાલીસ ટકા પહોંચી ગયું છે. મને આવડી મોટી હૃદયની બીમારી હતી. હૃદય મારું ફૂલાઈને દડા જેવું થઈ ગયું, ખાલી દસ ટકા જ પમ્પિંગ કરતું હતું. આવી ગંભીર બીમારીમાંથી સાહેબ મને કોઈ પણ કાપકૂટ કર્યા વિના બહાર લાવ્યા. ડૉક્ટર નીરવ મહેતા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું. મારું નામ નલિનભાઈ પોપટભાઈ લુણાગરિયા છે. બે હજાર દસમાં મને તકલીફ થઈ ત્યારે થોડું પણ ચાલુ તો બી શ્વાસ ચડી જતો. હું સતો સૂઉં તો તરત જ મારે બેઠા થઈ જવું પડતું. બેઠા બેઠા રાતો કાઢવી પડતી. સાત આઠ મહિના મેં બેઠા બેઠા કાઢી રાખી. એક રૂમમાંથી બીજા રૂમમાં જાવ તો પણ શ્વાસ ચડી જાય, બેઠા બેઠા પણ શ્વાસ ચડી જતો. ચોવીસે કલાક ચાલુ ને ચાલુ શ્વાસ રહેતો. એવું કીધેલું કે તમારું હૃદય પહોળું થાય છે, હૃદયનું પમ્પિંગ ફક્ત દસ ટકા જ છે. તો ડૉક્ટરે કીધું કે તમારું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરવું પડશે. મારી હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની એવી ઈચ્છા પણ નહોતી, નાણાકીય એવી પરિસ્થિતિ પણ નહોતી કે આવડું ઓપરેશન કરાવી શકું. બે હજાર ત્રેવીસમાં મને ઈસીપી વિશે માહિતી મળી. આવીને મેં ડૉક્ટર નીરવ મહેતાને કન્સલ્ટ કર્યા. મારી ઈસીપી સારવાર પૂરી થયા એને આજે બે મહિના થઈ ગયા. મારા હૃદયની બધી તકલીફ દૂર થઈ ગઈ છે. વજન વીસ કિલો ઉઠાવવું, પચીસ કિલો ઉઠાવવું, બાઇક ચલાવવું, વાડીએ કોઈ પણ કામ કરવું, નથી શ્વાસ ચડતો કે નથી કોઈ જાતનો મને મુંજારો આવતો. સતો સૂતો તો તરત જ મારે બેઠું થવું પડતું. હું એક ધારો સાતથી આઠ કલાક નીંદર કરી શકું છું, કોઈ જાતની તકલીફ નથી. સવાર સાંજ કલાક દોઢ કલાક ચાલવા પણ જાઉં છું તોય પણ શ્વાસ ચડતો નથી. મારી ઈસીપી સારવાર પૂરી થયા પછી સાહેબે ઇકો કરાવ્યો. અત્યારે મારું પમ્પિંગ વધીને પિસ્તાલીસ ટકા જેવું થઈ ગયું છે. જે કોઈ દર્દીઓને ડૉક્ટરે એવું કીધું હોય કે હૃદયની દિવાલ પોળી થાય છે, હૃદયનો સ્નાયુ નબળો પડી ગયો છે, હૃદયનું પમ્પિંગ ઘટીને દસ કે પંદર ટકા થઈ ગયું છે, તેવા દર્દીઓને ડૉક્ટર નીરવ મહેતાને મળવું જોઈએ અને એને ઈસીપી માટે માહિતી મેળવવી જોઈએ.